Mehsana ના વિસનગરની ગેંગરેપની ઘટનાએ આ જિલ્લાની પોલીસને દોડતી કરી હતી. જિલ્લાના પોલીસ વડા હિમાંશુ સોલંકીએ દરેક થાણા અમલદાર અને એજન્સીઓને આદેશ આપ્યા છે કે તેમના વિસ્તારમાં ગેસ્ટ હાઉસ, સ્પા કે અન્ય ગેરકાયદે પ્રવૃત્તિ ચાલતી હોય તે બંધ કરવામાં આવે, આવા તત્વોના વિરુદ્ધમાં કડક કાર્યવાહી પણ કરવામાં આવે. અને જે પ્રકારે આ ગેંગરેપની ઘટનાને આરોપીઓએ અંજામ આપ્યો હતો તેમની ઓળખ પરેડ થાય છે અને ત્રણ અલગ અલગ જગ્યાએ તેમણે ગેંગરેપ કર્યો હતો, ત્યાં ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવ્યું છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. Mehsana જિલ્લાના વિસનગરની જે ગેંગરેપની ઘટના છે, આ ઘટનાએ ખળભળાટ મચાવ્યો છે અને આ જ મત વિસ્તાર છે રાજ્યના આરોગ્ય અને સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલનો. અને જે પ્રકારે આ આરોપીઓએ આ સગીરા છે તેને ત્રણ અલગ અલગ જગ્યાએ ગેંગરેપની ઘટનાને અંજામ આપ્યો હતો, ત્યાર પછી આ જિલ્લાની પોલીસ પણ હરકતમાં આવી છે અને જિલ્લાના પોલીસ વડા પણ હરકતમાં આવ્યા છે અને તેમણે તમામ થાણા અમલદારો અને જિલ્લાની જે એજન્સી છે, એલસીબી હોય કે એસઓજી, તેમને આદેશ આપ્યા છે કે જિલ્લામાં કોઈ પણ પ્રકારની ગેરકાયદે પ્રવૃત્તિ ન ચાલવી જોઈએ. સાથે સાથે આ ગેરકાયદે ધમધમતા ગેસ્ટ હાઉસ કે સ્પા મસાજ છે તેના કડક ચેકિંગ હાથ ધરવામાં આવે અને કાયદેસરની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવે. અને જે પ્રકારે આ વિસનગરમાં આ છ છ આરોપીઓએ ગેંગરેપની ઘટનાને અંજામ આપ્યો હતો, પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયો હતો, આરોપીઓને રાઉન્ડ અપ કરી લેવામાં આવ્યા હતા અને ત્યાર પછી આ આરોપીઓ છે, આરોપીઓની ઓળખ પરેડ થાય છે. ત્રણ અલગ અલગ જગ્યાએ તેમણે જે પ્રકારે આ ગેંગ રેપ આચર્યો હતો ત્યાં તેમને લઈ જવામાં આવ્યા હતા. ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવ્યું હતું અને તે સમયે આસપાસના અનેક લોકો ઉમટી પડ્યા હતા અને આરોપીઓ છે, આરોપીઓ પર ફિટકાર પણ વરસાવતા હતા અને આ જ ઘટનાને લઈને ડીવાયએસપીએ પણ પ્રતિક્રિયા આપી છે.
Mehsana જિલ્લાના વિસનગર શહેરમાં ગઈ તારીખ ચારના રોજ જે એક નાબાલિક દીકરી ઉપર બળાત્કારની ઘટના જે સામે આવેલી, એ ઘટનામાં જે આરોપીઓ અમે પકડેલા છે એ આરોપીઓને સાથે લઈ એક રિકન્સ્ટ્રક્શન કરવામાં આવેલું છે. આરોપીઓ એ દીકરીને કઈ કઈ જગ્યાએ લઈ ગયેલા અને એની સાથે દુષ્કર્મ કરેલું છે એ તમામ જગ્યાઓનું આજે અમે એમને સાથે રાખીને એનું એક પંચનામું કરેલું છે, રિકન્સ્ટ્રક્શન કરેલું છે અને એક જે અમારા જે તપાસના પુરાવા છે એ પુરાવાને આધીન આ રિકન્સ્ટ્રક્શન કરવામાં આવેલું છે.
આમાં વિસનગર છે, આ વિસનગર મત વિસ્તારના ધારાસભ્ય છે ઋષિકેશ પટેલ, જે આજ સરકારમાં આરોગ્ય મંત્રી પણ છે અને સરકારના પ્રવક્તા પણ છે અને તેમણે પણ કહ્યું છે કે જિલ્લામાં જે પ્રકારે આ ગેરકાયદે ગેસ્ટ હાઉસ કે અન્ય આવી ગેરકાયદે કોઈ પ્રવૃત્તિ ચાલતી હોય તો તેને પણ બંધ કરાવવાના આદેશ આપવામાં આવ્યા છે. અને સાથે સાથે પોલીસવાળા હિમાંશુ સોલંકી પણ આ વિસનગરની ગેંગરેપની ઘટના પછી હવે એક્શન મોડમાં આવ્યા છે અને જિલ્લામાં આગામી દિવસોમાં તહેવારોની શરૂઆત થઈ રહી છે. કાયદો વ્યવસ્થા જળવાય, અસામાજિક તત્વો છે તેઓને પણ એક કડક મેસેજ જાય તે મામલે પણ દરેક થાણા અમલદાર અને જિલ્લાની જે એજન્સીઓ છે તેઓને પણ એલર્ટ રહેવાની પણ સૂચના આપી દેવામાં આવી છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.